જો તમે પતંજલિની પ્રોડક્ટ યુઝ કરતા હોય તો બંધ કરી દેજો. પહેલા સોન પાપડીના નમૂના ફેલ થયા, પહેલા આમળાનો રસ પણ પતંજલિએ પાછો ખેંચ્યો હતો. ઘી અને મધની ગુણવત્તા પર પણ સવાલો ઉઠ્યા છે અને હવે ભ્રામક જાહેરાતો પતંજલિ ફેલાવે છે, જેથી બાબા રામદેવની મુશ્કેલી ફરી એકવાર વધી છે. વેપારી બાબા રામદેવ બાલકૃષ્ણને નોટિસ ફટકારવામાં આવી છે. દિવ્યા લિપિડોમ ન્યુટ્રેલા ડાયાબિટીક કેર અંગે ફરિયાદ કરવામાં આવી હતી. કાયદાકીય પ્રતિબંધ છતાં પણ બાબા રામદેવ દ્વારા ભ્રામક દાવો કરાયો હતો. કોલેસ્ટ્રોલ ઘટાડવાનો બાબા રામદેવે દાવો કર્યો હતો. અંગ્રેજી, મલયાલમ અખબારોમાં બાબા રામદેવે આ જાહેરાત આપી હતી, જે ભ્રામક હતી. ફૂડ ઇન્સ્પેક્ટરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જોકે બાબા રામદેવ જો દોષી ઠરે છે આ કેસમાં તો 6 મહિનાની જેલ અને દંડ પણ તેને થઈ શકે છે. કેરળમાં પતંજલિ અને બાબા રામદેવ સામે 29 ફરિયાદ પણ થઈ ચૂકી છે. લોકોના આરોગ્ય સાથે પતંજલિ અને બાબા રામદેવ બંને ચેડા કરે છે. તો પતંજલિ અને બાબા રામદેવ સામે શું કાર્યવાહી થવી જોઈએ? તમારો શું મત છે આ પ્રોડક્ટ્સ અને તેમને લઈ? કમેન્ટ સેક્શનમાં જણાવો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.